નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં તમારું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર મારે તમને માહિતી આપવાની છે તો 2000 રૂપિયાના જે હપ્તાનો લાભ લેતા ખેડૂત મિત્રો છે તેમને લઈને નવી અપડેટ સામે આવી છે. તો આવનારો હપ્તો કઈ તારીખે આવશે દરેકે દરેક માહિતી સામે આવી છે. સાથે જ એવા કયા ખેડૂતો છે કે જેમને આ 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે, કારણ કે ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમને છેલ્લા 3 થી 4 હપ્તા જે છે તે મળ્યા નથી. તો આ ખેડૂતોને કઈ કઈ પ્રોસેસ કરવાની રહેશે દરેક માહિતી જણાવીશ આજના વિડીયોની અંદર. સાથે જ મિત્રો, દરેકે દરેક માહિતી અહીંયા લખીને આવેલા છે તેમના વિશે વાત કરીશું. સાથે જ આવનારો જે 20મો હપ્તો છે તેને લઈને કઈ તારીખ બહાર પડી છે તેના વિશે પણ હું તમને કામની માહિતી આપવાનો છું. અને સાથે જ એવા ખેડૂતો કે અમુક અમુક ખેડૂતો એવા છે કે જેમને આ 2000ની જગ્યાએ 3000 અને 4000ના પણ હપ્તા મળવાના છે, તો એ કયા કયા ખેડૂતો છે તેમના વિશે પણ વાત કરીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો જેથી કરીને આ દરેકે દરેક માહિતી જે છે તે મિત્રો તમને મળી જાય. સાથે જ મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા તમને જણાવી દઈએ કે ખેડૂત ઉપયોગી આવા જ વિડીયો જે છે, સાથે જ ઘણી બધી યોજનાઓના વિડીયો આપણે આ ચેનલ પર મૂકેલા છે, ત્યાં પણ મિત્રો તમે જોઈને ચેક કરી શકો. જેમાં 2000 રૂપિયાના હપ્તાની સાથે સાથે બીજી પણ કેટલીક યોજનાઓ છે જેનો લાભ લઈને મિત્રો તમે લાખો રૂપિયાની સહાય મેળવી શકો. તે દરેક વિડીયો આપણી ચેનલ ઉપર પહેલેથી મિત્રો મૂકેલા છે, તેના વિશે તમે વધારે જાણવું હોય તો ત્યાં જઈને જોઈ શકો. તો હવે મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તારીખ વિશે તમને માહિતી આપવાની છે, ત્યારબાદ હું તમને એ માહિતી આપીશ કે કઈ કઈ પ્રોસેસ તમારે કમ્પ્લીટ કરવાની રહેશે તો જ તમને 2000 રૂપિયાનો આવનારો હપ્તો મળશે, નહીંતર એ હપ્તો મળવાનો નથી. અને સાથે જ ત્યાર પછી હું તમને એ માહિતી મિત્રો આપવાનો છું કે ખાસ કરીને એવા કયા કયા ખેડૂતો છે કે જેમને 2000ની જગ્યાએ 3000 અને ત્યારબાદ 4000નો હપ્તો મળશે. તો આવો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને માહિતી આપી દઉં તારીખોને લઈને. તો મિત્રો, પાછળનો જે 2000 રૂપિયાનો હપ્તો છે તે આપણો 19 ફેબ્રુઆરીના રોજ જે છે તે મિત્રો ત્યાંથી લઈને 24 ફેબ્રુઆરીની વચ્ચે આવ્યો હતો, જેને મિત્રો હવે કમ્પ્લીટલી 2 થી 3 મહિના પૂર્ણ થવા ઉપર આવ્યા છે. અને હવે મિત્રો આવનારો જે 20મો હપ્તો છે જે ખેડૂતોના ખાતામાં હવે આવવાનો છે તે હવે મિત્રો જે છે તે 15 થી 20 દિવસની વચ્ચે અથવા તો હવે એક મહિનાની અંદર આવી શકે. ખાસ કરીને જૂન મહિનાની અંદર આવવાના ચાન્સ સૌથી વધારે છે, કારણ કે દર હપ્તાની વચ્ચે 4 મહિનાના ગેપ જે છે તે મિત્રો હોતા હોય છે. તેની વચ્ચે હવે જે મિત્રો લાસ્ટ હપ્તો ફેબ્રુઆરી મહિનાની અંદર આવ્યો હતો, ત્યારબાદ 4 મહિના કાઉન્ટ કરીએ તો જૂન મહિનાની અંદર આ હપ્તો આવે તેવા સૌથી વધારે ચાન્સ છે. તો હવે મિત્રો ખેડૂતો તમારી પાસે જે છે તે 15 થી 20 દિવસ છે, આની અંદર તમે પ્રોસેસ પૂરી કરી શકો મે મહિનાના. ત્યારબાદ 1 જૂનથી લઈને 30 જૂનની વચ્ચે મિત્રો હપ્તો ગમે ત્યારે આવી શકે અને તેના વિશે ઓલરેડી પ્રધાનમંત્રી મોદી અથવા તો કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા જાહેરાત કરીને તારીખો આપવામાં આવશે. જોકે મિત્રો આ તારીખો જે છે તે હજુ સુધી સત્તાવાર વેબસાઇટ ઉપર અપડેટ કરવામાં નથી આવી, પરંતુ દર વખતે જે રીતના હપ્તા આવતા હોય છે તે પ્રમાણે અમારું અવલોકન હોય છે અને અમારા અનુભવને આધારે અમે તમને જણાવી રહ્યા છે કે આવનારો જે હપ્તો છે તે ખાસ કરીને જૂન મહિનાની અંદર તમારા ખાતાની અંદર એન્ટ્રી પડવાની છે આ હપ્તાને લઈને. હવે મિત્રો એ માહિતી આપી દઉં કે જૂન મહિનો શરૂ થાય તે પહેલા કેટલાક પ્રોસેસ એવી છે જે કરાવી લેજો, જેથી આ હપ્તો ડાયરેક્ટ તમારા ખાતામાં આવે અને કોઈ પણ વિલંબ તમને ના સર્જાય. તો મિત્રો તેને લઈને કઈ કઈ માહિતી જે છે તે તમારે કમ્પ્લીટ રાખવી પડશે. સૌથી પહેલા મિત્રો તમારું eKYC complete રાખજો. જો મિત્રો તમને લાસ્ટ ઘણા સમયથી હપ્તા ના મળતા હોય તો તેની પાછળ શું કારણ છે દરેક માહિતી તમને આપું છું. પહેલી વાત તો મિત્રો એ છે કે તમારું eKYC complete હોવું જોઈએ, તો eKYC કરેલ રાખજો, જેથી કરીને મિત્રો આવનારા હપ્તા જે છે તે ડાયરેક્ટ તમારા બેંક એકાઉન્ટમાં આવી જાય અને તેમાં કોઈ પણ વિલંબ ના સર્જાય.
બીજી વસ્તુ છે મિત્રો, ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી. જો મિત્રો તમે તે ના કરાવે તો કરી લેજો. ઓક્ટોબર 2024ના રોજ જે છે તે મિત્રો આ જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ કહેવામાં આવ્યું હતું કે જો તમે ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવો તો 2000 રૂપિયાના હપ્તાની સાથે બીજી પણ જે યોજનાઓ છે તેમના લાભ તમને નહીં મળે. તો મિત્રો, આ વસ્તુ જે છે તે પહેલા તમે પતાવી લેજો, ફાર્મર રજિસ્ટ્રેશન અને કેવાયસી. જો કે મિત્રો, જે ગયો હપ્તો છે 19મો હપ્તો, તે ઘણા બધા ખેડૂતોને મળ્યો છે ફાર્મર રજિસ્ટ્રેશન ના કરાવ્યું હોય તો પણ. પરંતુ મિત્રો, હવે આવનારા હપ્તા મળશે કે નહીં તેને લઈને હજુ કોઈ અપડેટ નથી. તો મિત્રો, જો તમારે સેફ સાઈડ ઉપર રહેવું હોય અને આ હપ્તા મેળવતા રહેવા માંગતું હોય તો મિત્રો, આ હપ્તો જે છે ખાસ કરીને મેળવતા રહેવા માંગતું હોય તો આ ઈ કેવાયસી અને ખેડૂત રજિસ્ટ્રેશન જે છે તે મિત્રો કરાવી લેજો, જેથી મિત્રો વચ્ચે તમને કોઈ પણ વિલંબ જે છે તે ના સર્જાય. બાકી મિત્રો, હવે તમને એ માહિતી આપી દઉં કે ખાસ કરીને આવનારા 2000 રૂપિયાની જગ્યાએ 4000નો હપ્તો કયા કયા ખેડૂતોને મળશે તેના વિશે માહિતી આપી દે. તો મિત્રો, એવા ખેડૂતો કે જેમને ગયો હપ્તો મળ્યો નથી, એટલે કે 19મો હપ્તો જો તમારા ખાતામાં ના આવ્યો હોય અને હવે મિત્રો તમે કોઈ પણ તમારી જે કંઈ કારણોસર આ હપ્તો ના મળ્યો અને હવે તે કારણ તમે સોલ્યુશન કરાવી લ્યો છો, તમે ઈ કેવાયસી ના કરાવેલ હોય કે કોઈ પણ કારણ હોય મિત્રો તમે જે ના કરાવ્યું હોય, હવે મિત્રો તે તમે સમાધાન કરી લેશો અને તમારું એ સોલ્યુશન થઈ જશે. તો બધા હપ્તા એક સાથે કે જે પાછળ તમને નથી મળ્યા તે એક સાથે અત્યારે મળી જશે, એટલે કે ગયો અને આવનારો બે હપ્તા એક સાથે મળીને 4000 તમને મળવા પાત્ર થશે. બાકી જે ખેડૂતોને ગયો હપ્તો 2000નો મળ્યો છે તેમને 2000નો જ મળશે, હવે આવનારો 4000નો નહીં મળે. અને કોને કોને 3000નો હપ્તો મળશે તે માહિતી પણ આપવી જરૂરી છે, તમને આપી દઉં. તો ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી બીજેપી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે દિલ્હી અને રાજસ્થાનની અંદર કે જ્યાં તેમની હમણાં જ સરકાર બની છે તો ત્યાં જે છે તે ભારતીય જનતા પાર્ટી 3000ના હપ્તા આપશે 2000ની બદલે. ત્યારે ગુજરાતના ખેડૂતોમાં મિત્રો અત્યારે નારાજગીનો માહોલ છે, કારણ કે ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભાજપની સરકાર છે. દિલ્હી અને રાજસ્થાનમાં સરકાર બની તેને હજુ 2-3 વર્ષ થયા છે તો પણ ત્યાં 2000ની જગ્યાએ 3000નો હપ્તો મળે છે. તો શા માટે ગુજરાતની અંદર જે છે તે ખેડૂતોને હપ્તા 2000ની જગ્યાએ 3 કે 4000ના નથી મળતા? આ મુદ્દે ગુજરાતમાં અત્યારે ખેડૂતોની માંગ છે કે જો બીજા રાજ્યમાં પણ હપ્તા વધારે મળતા હોય અને ત્યાં પણ ભાજપ સરકાર હોય તો ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે, ગુજરાતમાં પણ હપ્તા વધારા કરવામાં આવે. જો કે મિત્રો, આ અંગે જો કોઈ પણ નવી અપડેટ આવશે આવનારા દિવસોમાં ચોક્કસ તમારા સુધી પહોંચાડીશું. હપ્તાને લઈને મિત્રો જેટલી પણ માહિતી છે અહીંયા પૂર્ણ થાય છે. Khedut Portal ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આજથી લઈને જૂન મહિનાની શરૂઆત સુધી આપણી આ ચેનલ ઉપર 5 થી 6 વિડીયો એવા આવશે કે જે ખૂબ કામના હશે, જેમાં ઈ કેવાયસી ઘરે બેઠા કેવી રીતના કરવું, ફાર્મર રજિસ્ટ્રેશન કેવી રીતના કરવું, સંપૂર્ણ પ્રોસેસ આપણે આ ચેનલના માધ્યમથી તમને સમજાવવામાં આવશે કે જેથી તે દરેકે દરેક પ્રોસેસ તમે કમ્પ્લીટ રાખશો તો આવનારા હપ્તામાં તમને કોઈ પણ બાધા આવવાની નથી. તો આવનારા જે 7 થી 8 વિડીયો આ ચેનલ પર આવશે આ મે મહિનાની અંદર તે તમારે ખાસ જોવાના રહેશે. તેના માટે Khedut Portal channel સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. વિધિગત રીતે સંપૂર્ણ વિડીયો એક પછી એક ક્રમશઃ તમને સમજાવતા રહીશું અને ત્યારબાદ ખેડૂત ઉપયોગી જેટલી પણ યોજનાઓ છે તેના વિશે પણ વિડીયો બનાવીને તમને માહિતી આપવાની સેવા જે છે તે શરૂ રાખવામાં આવશે. તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. કોમેન્ટમાં તમારા ગામનું નામ લખી દેજો. બાકી મિત્રો તમને કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ હોય તો મિત્રો કોમેન્ટમાં લખી દેજો, ચોક્કસપણે જવાબ આપવામાં આવશે. આ વિડીયોને તમારા મિત્રો સાથે વોટ્સએપ, ફેસબુક ગ્રુપ